છે તો સદગુરુ છે ને, એ તો એની મહિમા કોઈ અલગ છે. ગુરુનો મહિમા અલગ છે. એ ખૂટે એવો નહીં, અખૂટ છે. એ બંધારણનો અહીં વ્યાપક છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધેલી વાત કે ગુરુ મહારાજનો એક મહિમા એવો છે કે જે જોણે ને એ મોણી શકે. વાત આકાશની કોઈ હદ નથી. જે આકાશ ભારતમાં છે, જે આકાશ અહીંયા લાલાવાડામાં છે, એ જ આકાશ અમેરિકા ઓસ્ટ્રેલિયામાં છે. બીજું આ મહિમા એવો છે મા બાપુનો. આકાશની કોઈ હદ નથી, શબ્દની કોઈ હદ નથી. તમે અમલમાં લો કે ના લો, પણ કોને તો પડે પડે ને, એની કોઈ હદ નથી. પછી ભૂમિની કોઈ હદ નથી. કોઈ પણ માણસ ચાલે તો ભૂમિ કદી ના કહે કે તું પાછો વળ. તરોવર સરોવર સંત ચોથા વર્ષા મેઘ, પરમાર્થના કારણે આ ચારે દરિયા. પણ ઓળખો તો બાકી આ લાલાવાડા ગામના દરેક ભાઈઓ બહેનો માતાઓ હવ હવના મા બાપને માનતા છે કે નહીં માનતા હોય? મા બાપને મોને કે ના મોને? ગુરુ મહારાજને મોને કે ના મોને? એમને એમની મસ્તી મેળવા દો. આપણે લગ્ન કર્યો હોય તો પત્ની પતિને મોને કે ના મોને? મોને ને? હવે મારી વાત ઉપર ધ્યાન આલો. મા બાપને મોનવા એ સાવ સહેલી વાત છે, પતિને મોનવા એ સાવ સહેલી વાત છે, ગુરુને મોનવા એ સાવ સહેલી વાત છે, પણ નથી મેળ પડતો અને કાર્ય નથી થતું, એનું કારણ શું? તો મા બાપને તમે મોનો છો, પણ મા બાપનું કેવું નથી માનવું. શું માનવાનું છે? મા બાપનું કેવું કે એમને પતિને મોનવાના, પતિનું કેવું, ગુરુને મોનવાના. દરેક મોને છે, પણ ગુરુના વચનને તો સુધી આ કાર્યમાં સફળતા મળે એવી નથી. બા ગુરુજીના નોમની માળા છે. અમારે લાલજીભાઈ સુંદર બોલ્યા હતા કે ગુરુજીના નોમની માળા છે. આ ક્યારે પ્રગટ થાય? એક ગામની અંદર ભવૈયા નાટક કરવા માટે રમવા આવ્યા અને નગર શેઠે ના પાડી કે ભાઈ અહીંયા કોઈ જરૂર નથી. તો બહુ મહેનત કરી, બહુ મહેનત કરીને 1 કલાકની રજા, સિઝન ચાલે સમય આ ચાલે નહીં, કેમ નહીં મેળ પડતો? એક દાખલો કહું છું કે 1 કલાકની તમને રજા મળશે. તો એક ભાઈઓ કે મારે 2 નાટક ભજવવા છે ને એક કે મારે એક ભજવવું છે. ગામ ભેળું થયું, નગર શેઠ બેઠા હતા અને જે પેલો ભોયો હતો ને, જે નાટક ભજવવા વાળો, એને સાધુના વેહમાં ભેખ પહેરી અને સ્ટેજ ઉપર આવ્યો. એટલે નગર શેઠ ઊભા થઈ અને હાથ જોડ્યા. જો નાજો કેમ આપણા મેળ નહીં પડતો? માનવું ન માનવું તમારી મરજી પા, બાકી ભૂમિ ગુરુ મહારાજની છે. આજે ગુરુ મહારાજનો મહિમા છે અને ગુરુ મહારાજ એટલે શું એ કહેવા માંગુ છું. ભગવા પહેરી નાટક ભજવવા વાળો સ્ટેજ ઉપર આવ્યો, નગર શેઠે હાથ જોડ્યા, એ ભવૈયો અંદર જતો રહ્યો. બીજો ખેલ એને ભજવવાનો હતો તો એ વાંદરાનો વેશ પહેરીને આવ્યો. શેનો? વાંદરાનો. આઈને કૂદ્યો સ્ટેજ ઉપર, વટો માર્યો. નગર શેઠે કુકરી લઈ વાંદરાને મારી, વાંદરો જતો રહ્યો અંદર. બે નાટક ભજવે એક ભાઈએ, હવે બીજો ભાઈ છે અને એક જ ભજવવાનું છે. અને એમ ગાયનો વેહ લઈને આવ્યો. શેનો? ગાયનો. ગાય બનીને આવ્યો. નગર શેઠ આવી અને ગાય ઉપર હાથ ફેરવ્યો. તો ગાય બનીને જે આવ્યો હતો ને એને નગર શેઠનો હાથ સાટ્યો, હાથ સાટ્યો. પછી અંદર જતો રહ્યો. પછી આ ભવાઈએ કીધું, શેઠ હવે તમારે જે ઇનામ આપવું એ. જેને બે ના બે ખેલ ભજવ્યા હતા, સાધુનું પાત્ર પહેર્યું હતું અને વાંદરાનું પહેર્યું હતું, એને 1 રૂપિયો ના આલ્યો. અને જેને ગાયનું પહેર્યું હતું ને એને 50,000 રૂપિયા.
સભા વિચાર કરી જી કે નગર શેઠ આ છે શું? અને બે ખેલ ભજવ્યા, તમે કોઈ કિંમત નહીં. પણ નગર શેઠ જવાબ આલે છે, હવે વભળજો કે પેલું નાટક, પેલું પાત્ર એની શેનું ભજવ્યું? એક સાધુનો વેશ પહેરીને, ભેખ પહેરીને આવ્યો તો હું ઊભો થઈ અને પજે લાગ્યો. તો સાધુનો નિયમ શું હોય? આશીર્વાદ આલવાનો. ભેખ પહેર્યો પણ એને જે ભેખનો મહિમા જે અંદરથી રજૂ થવું પડે, જે ભાવ રજૂ થવો પડે, જે ગુરુનો મહિમાથી ભાવ પ્રગટ થવો જોઈએ, એ થયો મેં હાથ જોડ્યા પણ એ અંદર જતો.
નહીં.
બીજો ખેલાની શનો ભજવ્યો? વાંદરાનો. સ્ટેજ ઉપર ફરતો તો મેં લઈને કુકરી મારી, એ અંદર જતો રહ્યો. વાંદરાને કુકરી મારો તો શું કરે? કે ગાય શેમ કરે બા? બેમાંથી એકમાં ભાવ પ્રગટ ના થયો એટલે એને ઇનામ નથી આલતો. અને જે ગાય બનીને આવ્યો એને મેં હાથ ફેરવ્યો તો ગાયનો નિયમ છે કે તમે ગાય ઉપર હાથ ફેરવો ને ગાય તમારો હાથ સાટે સાટે ને
સાચું સાચું.
તો એને જે પહેર્યું હતું એવો ભાવ પ્રગટ થયો. એમ આ મહિમા આ ગુરુ મહારાજનો હોય આવો ને, એટલે એ ભાવ જો પ્રગટ થાય ને તો 12 મહિના નહીં, 100 મહિના નહીં, 3 મહિના ના થવા દે અને બેડો. પણ ચમ નહીં થતો? ભાવ પ્રગટ નહીં. સ્વાર્થ હશે ને તો આ કાર્યમાં સફળ.